Surat શહેરમાં ફરીથી હની ટ્રેપની ઘટના સામે આવી. રત્ન કલાકારને રેપ કેસની ધમકી આપી રૂપિયા પડાવ્યા. પોલીસે ત્રણેય શખ્સોની ધરપકડ કરી, જ્યારે ચાર આરોપીઓ ફરાર છે. ડભોલીમાં રત્ન કલાકારને સાત લોકોની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવ્યો. યુવતી દ્વારા રેપ કેસની ધમકી આપી બે લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે બાદ રત્ન કલાકાર સિત્તેર હજાર રૂપિયા આપવા તૈયાર થયો હતો. રત્ન કલાકારે પચાસ હજાર રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા, બાદમાં પાંચ હજાર રોકડા રૂપિયા આપી દીધા. આરોપીએ રત્ન કલાકારના પિતાને જાણ કરવાની ધમકી આપી, જે મામલે રત્ન કલાકાર યુવકે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે છટકું ગોઠવીને ચંદ્રેશ પાંડવ, તેની પત્ની ચંદ્રની ધરપકડ કરી. રત્ન કલાકારની મિત્રતા નંદની સાથે ફેસબુકના માધ્યમથી થઈ હતી. નંદની રત્ન કલાકારને અવારનવાર મળવા બોલાવતી હતી, પરંતુ યુવક તેની પાસે જતો ન હતો. નંદનીએ દબાણ કરતા એકવીસ ફેબ્રુઆરીએ રાત્રે નંદનીને મળવા આવ્યો. યુવક નંદની સાથે વાત કરતો હતો ત્યારે કેટલાક શખ્સો આવી યુવકને બંધક બનાવ્યો તેમજ યુવકને બાઇક પર બેસાડી વરિયાવ રોડ પર લઈ ગયો. મહિલાના પતિ યુવકને દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા માંગ્યા હતા. Bureau report, Daily India T V, Surat.